જય દ્વારકાધીશ અને એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું આજે આવ્યો છું શોપિંગ કરવા માટે, એટલે અમૂલની દુકાનમાં આવ્યો છું. હું તમને બતાવું અમૂલના જે આ, શું નામ છે ભાઈ તમારું? તો આ વ્લોગમાં આવી ગયેલા છે આ આપણે એક વર્ષ પહેલાં પણ. તો દર્શનભાઈ, તમને કેમ છે તબિયત પાણી? તો આજે હું લેવા આવ્યો છું, થેલો લેવા માટે આવ્યો છું, જે પાછળ ટંગાઈ. તો એ મને બતાવો. આ થેલો મારે લેવાનો છે અને આ બતાવ્યો છે, તો તમને કયો લેવો છે? તો મને કોઈ પણ એક સારો આપી લ્યો આમાંથી. ચેન બેનને ચેક કરી લ્યો, બરોબર છે? ઓકે, તો આ થેલો રાખો. દર્શનભાઈ, આપણે આ થેલો તમે કેટલાનો વેચો છો? ફિક્સ જ હોય કંઈ એમાં ઊંચા ન થાય? એક જ ભાવ. થેલો લઈ લીધો છે અને આપણે ટાઈમ વધારે ખોટી નથી કરવી, એટલે બીજી વસ્તુ તો અત્યારે આપણે લેવાની નથી. ફક્ત થેલો લેવા માટે અહીંયા આવ્યો છું અને બીજી બધી ઘણી વસ્તુ લેવાની છે બે ત્રણ, એ બીજી જગ્યાએ મળશે. તો ચાલો, હું તમને ત્યાં લઈ જાઉં. તમારી શોપ, અમૂલ નામની શોપ ક્યાં આવેલી છે?
Payal complex, MG road.
MG road, એટલે આમ મેન એને શું કહેવાય આ?
MG road, MG road.
MG road એટલે Mangrol.
Mangrol, MG road.
Okay, તો માંગરોળની અંદર એવું છે કા?
ઊભી બજાર કહેવાય, ઊભી બજાર આપણે.
હા, તો ચાલો તો મળીએ.
Amul.
Amul.
Novelty and gift.
Okay, તો જો ઉપર લખેલું છે અમૂલ ગિફ્ટ એન્ડ નોવેલ્ટી, તો ખરીદી કરવા આવી જજો. આ શોપ છે અમૂલની, જો. હાલો દર્શનભાઈ. ગયો છું મંગલમ ફૂટવેરમાં અને ચપ્પલ આપણે લેવાના છે, પેરાગોન ચપ્પલ, પેરાગોન કંપનીના ચપ્પલ. તો હું એ વાપરું છું, એ માટે હું એ જ લઈશ. ચપ્પલ લઈ લીધા છે અને પેરાગોન ચપ્પલ, જૂના ને જાણીતા. જો, મંગલમ ફૂટવેર, તમારે ખરીદી કરવી હોય બૂટ ચપ્પલ તો અહીંયા મળશે. આ છે નગરપાલિકાની સામે આવેલી છે, આજુબાજુમાં માંગરોળની અંદર. બેગય લઈ લીધું, ચપ્પલ લઈ લીધા અને હવે આગળ જઈએ છે. હવે બીજી એક વસ્તુ લેવાની છે, તો ત્યાં આપણે જઈને મળું તમને. અત્યારે હું બસમાં બેસી ગયો છું અને તમને એમ વિચાર આવતો હશે કે હું શોપિંગ કરતાં કરતાં બસમાં ક્યાં જાઉં? તો હું જઈ રહી છું આણેના, કેમ કે ત્યાં મારે બીજી એક શોપિંગ કરવાની છે. તો જોડાયેલા રહેજો, કંઈ જાતા નહીં. આણેના મળ્યું. આ છે અમારી બસ, જીએસટીસી બસ છે, સરકારી છે. આ બસ સ્ટેન્ડ છે અને નીકળી ગયું છે હવે અને ટાઈમ ટુ ટાઈમ બધી થઈ ગયું છે. તો આ બધી સ્કૂલના વિદ્યાર્થીઓ છે અને બાધે છે. જો, આ નાની નાની વાત ઉપર એ બાધે છે, બધીમાં બાધા બાધી જ કરે છે. આ આણેના પૂગા છે અને આ છે ક્રિષ્ના હોટેલ. અને પહેલાં આપણી ચા પીશું, પછી તમને મળું. તો અત્યારે આ ભાઈ પણ ચા પી છે. તો કેવું લાગે છે અહીંયા ચાની?
બહુ હાઈ ક્લાસ લાગે છે.
હાઈ ક્લાસ લાગે છે. તો જો, મેં ટોકન લઈ લીધું છે. આ 10 રૂપિયા લે છે.
તો ફાઇનલી આપણી ચા આવી ગઈ છે અને સ્પેશિયલ આપણા વ્લોગમાં ચા તો આવે છે એક વખત. લો બાપા. તો અત્યારે ચા પી રહ્યો છું, આનંદ લઈ રહ્યો છું. કાંઈ ન ઘટે વાલા, મોજ આવે. કેમ છો? તો અહીંયા ચા પાણી પીવા આવ્યા છે?
હા, ચા પાણી પીવા.
ચાલો તો હું મરું, મારે હજી થોડીક શોપિંગ કરવાની છે. તમે ચા પાણી પીવો. તો અત્યારે આ ચડ્ડો લીધો છે, ચડ્ડોને લઈ લીધો છે અને આમાં ચડ્ડો મેં લઈ લીધો છે. અને હવે આ વ્લોગને એન્ડ કરીએ, કેમ કે બીજી જગ્યાએ મારે જવાનું છે લગ્ન પ્રસંગમાં. તો મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.